ભાવનગરના તળાજામાં યોજાયેલ એક સમુલગ્ન પ્રસંગે ગીગા ભમર નામના વ્યક્તિ દ્વારા પૂજનીય માતાજીઓ અને ચાણગડવી સમાજ સમુદાય વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરાતા દેવભૂમિ દ્વારકા જિલ્લા ચાણગડવી સમાજ દ્વારા રેલી યોજી રોસબેડ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લેખિત આવેદન પત્ર પાઠવી કડક કાર્યવાહી કરવાની માંગ કરી. ભાવનગર જિલ્લાના તળાજા ખાતે દેવાયત બોદર સમુલગ્ન સમિતિ દ્વારા યોજાયેલ સમુલગ્ન કાર્યક્રમમાં ગીગા ભમર નામના વ્યક્તિ દ્વારા ભાષણમાં પૂજનીય માતાજીઓ અને ચાણગઢવી સમાજ વિરુદ્ધ અપમાનજનક ભાષણ કરતા સમગ્ર ગુજરાત ભરના ચાણગઢવી સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ. ચાણગઢવી સમાજ દ્વારા આ બાબતે ગામે ગામે પોલીસ ફરિયાદને આવેદન આપવાની કાર્યવાહી શરૂ કરાઈ. ચાણગઢવી સમાજને નિશાન બનાવીને થઈલી અપમાનજનક ટિપ્પણીઓ સમાજ શાંતિ સાંપ્રદાયિક સોહામ સામે ખતરારૂપ હોય અને ધાર્મિક તથા સમુદાયની લાગણીઓ ઉશ્કેરવાના હેતુથી થયેલા આ ભાષણમાં સોશિયલ મીડિયામાં આકરી પ્રતિક્રિયા સાથે વાયરલ થયું હતું.

ભારે ભારે રસ જોવા મળે છે કારણ કે ચારણ ગઢવી સમાજ છે એ તો હંમેશા માતાજીની પૂજનીય છે પૂજતો આવ્યો છે અને પોતાની મા વિશે કોઈ બોલે દીકરી વિશે બોલે તો એ કોઈ પણ સાખી ના લઈએ તો ત્યારે અમારે આ વસ્તુ જ્યારે બની છે જ્યારે આ ઘટના ત્યારે એ ઘટનાને લઈ અને અમારા દેવભૂમિ દ્વારકા ચારણ સમાજ સૌ અહીંયા ખંભાળિયા સોનલધામ ખાતે એકત્રિત થઈ અને પૂજ્ય ગિરી સાપાના માર્ગદર્શન હેઠળ આજરોજ દ્વારકા જિલ્લા કલેક્ટર શ્રી અને એસપી સાહેબ શ્રી તેમજ ખંભાળિયા પોલીસ સ્ટેશન પીઆઈ ઝાલા શ્રીને રૂબરૂ મળી લેખિત પત્ર પાઠવી અને હજારોની સંખ્યામાં જે આગેવાનો તેમની સામાજિક કાર્યકરો રોહસભેર સાહેબને લાગણી વ્યક્ત કરી હતી કે સાહેબ જે આવું કૃત્ય કર્યું છે જે અસભ્યની જે ભાષા બોલી છે એના વિરુદ્ધ સખતમાં સડક કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને અમારી લાગણી છે તો અમે સાહેબ શ્રી અને સરકારશ્રી આપના માધ્યમથી પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા હિન માનસિકતા જેવા વ્યક્તિ માનસિકતા લોકો ધરાવે છે તેમાં તેની સામે કડક ના કડક કાર્યવાહી થાય અને એની તાત્કાલિક ધરપકડ થાય એવી અમારી માંગ સાથે આજરોજ અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને મળવા આવ્યા ચૌદ તારીખે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં ગીગા ભમર નામના વ્યક્તિએ જે સ્ટેજ મંચ ઉપરથી જે અત્યારે બફાટ કર્યો છે જેને ચારણ સમાજની માતાજીઓને લઈને ખૂબ બફાટ કર્યો છે જેની ચારણ સમાજને લઈને ખૂબ ન એવા શબ્દો વાપરેલ છે એને લઈને ચારણ સમાજ સમસ્ત ઉગ્ર વાતાવરણમાં છે આજે ચારણ સમાજ બારાડી ચારણ સમાજ હજારોની સંખ્યામાં ભેગું થઈને કલેક્ટર કચેરીએ આવેદન પાઠવવા આવ્યા હતા જો આવેદન અને આપણે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે બરાબર અને જો આ આ મુદ્દા ઉપર જો વધારે ધ્યાન દેવામાં નહીં આવે તો આગળના દિવસોમાં ખૂબ ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે એના માટે ચારણ સમાજ બાહેજરી આપે છે દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદર આનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે આ વ્યક્તિ વિરુદ્ધ કડક માં કડક કાર્યવાહી લેવા સરકારશ્રીને વિનંતી છે